Patnagar Network News, અસલ ગુજરાતી મિજાજ.
છોટાઉદેપુરમાં નર્મદાના મૃતક આદિવાસી યુવાનોના પરિવારને મળવા જઈ રહેલા કોંગ્રેસના નેતાઓને પોલીસે ડિટેઇન કર્યા હતા. થોડા દિવસ અગાઉ બે આદિવાસી યુવાનોને લોકોએ ચોર સમજી મોતને ઘાટ ઉતાર્યા હતા. તે બાદ રાજકીય પાર્ટીઓએ મોરચો સંભાળી લીધો છે અને મૃતકોના પરિજનોને મળવા જતા વિવિધ નેતાઓ જોવા મળી રહ્યા છે. કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા સહિતના આગેવાનોને પોલીસે રસ્તા વચ્ચે અટકાવી તેમણે ડિટેન કર્યા. ત્યારબાદ તમામને કમાન્ડ સર્કિટ હાઉસ ખાતે લઈ જવામાં આવ્યા હતા.
બંને પોલીસ વાળા આવ્યા છે, કદાચ સત્કાર કરવા માટે આવ્યા હોય, ક્યાંક જવાનો પ્રોગ્રામ, વનવાસોનો પ્રોગ્રામ હોય ત્યાં જવાનો હોય, ત્યાં કદાચ જંગલ ખાતાવાળા મોકલેલા હોય, નહીં તો ભાઈ ચૈતર વસાવે શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ રાખ્યો છે ગરુડેશ્વર ખાતે. એમને શંકા કદાચ હોય કે સુખરામભાઈ અહીંયા જશે, એ હિસાબે કદાચ આવ્યા હશે. મારા મિત્રો સાથે બધા તૈયાર થાય એટલે મૃતક સંજયભાઈ અને મૃતક બીજા ભાઈ છે, એમના બંનેના ઘરે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામમાં નહીં પણ આદિવાસી રીત રિવાજ મુજબ 12મા સુધી, 13મા સુધી આદિવાસીઓ, સગા સંબંધીઓ, સમાજવાળા જ્યાં આવો પ્રસંગ બન્યો હોય ત્યાં બેસવા માટે જતા હોય છે અને હું એમના ઘરે બેસવા જવા માટેનો પ્રયત્ન કરું છું. બંને પોલીસ.